નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. અગિયાર તારીખના રોજ ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે અને જે પણ વિદ્યાર્થીઓએ ટોપ કર્યું તેમના પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. પણ સાબરકાંઠાના ખેડ બ્રહ્મામાં ધોરણ દસમાં ટોપ કરનાર વિદ્યાર્થી શિવમ પ્રજાપતિના ટોપ કરવા છતાં પણ ઘરમાં માતમ છવાયેલો છે. શિવમ પ્રજાપતિનું તાજેતરમાં જ અકસ્માતમાં મોત થયું હતું, પણ જ્યારે ગઈકાલે ધોરણ દસનું પરિણામ જાહેર થયું તો શિવમનો સ્કૂલમાં પ્રથમ અને સેન્ટરમાં બીજો ક્રમાંક આવ્યો હતો, જેના કારણે પરિવારની આંખમાં આંસુ આવી ગયા હતા. ખેડ બ્રહ્મામાં ધોરણ દસમાં ટોપ કરનાર વિદ્યાર્થી શિવમ પ્રજાપતિના ઘરે ખુશીનો માહોલ નહીં પણ માતમનો માહોલ છવાઈ ગયો હતો, કારણ કે ત્રણેક દિવસ પહેલા જ શિવમ પ્રજાપતિનો હિટ એન્ડ રનમાં મોત થયું હતું. શિવમ હાલ તો દુનિયામાં નથી, પણ તેણે ધોરણ દસની પરીક્ષામાં અઠ્ઠાણું પોઈન્ટ છન્નું પર્સન્ટાઇલ મેળવીને સ્કૂલમાં પ્રથમ અને સેન્ટરમાં બીજો ક્રમાંક મેળવ્યો હતો. લગભગ ત્રણેક દિવસ પહેલા ખેડબ્રહ્મા પેટ્રોલ પંપ પાસે એક અકસ્માત સર્જાયો હતો, જેમાં શિવમનું એક ભયાનક અકસ્માતમાં મોત થયું હતું. તો બસ મિત્રો, આ વિડીયો અહીં પૂરું થાય છે. ગુજરાતના તમામ સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઇક, comment એન્ડ સબસ્ક્રાઇબ કરો.